કામમાં કોઈ દી નવરાઈ નો આવી મારે. એકોર સાણા ઢગલો પડ્યો છે. એકોર ઓલી વર્ષા, એને ના પાડી છે કે તું અહીં કણે સાણા થાપતી નહીં ને તોય અહીં સાણા થાપી દેસ. એને કેટલી દાન મેં કીધું છે. એકોર 2000 સાણા દેવાના મારે. હવે 2000 સાણા હું આમાં ગણી લઈશ તો એટલા તો આમાં મારે કાયમ થાપવાના થાય છે. તૈયા તો માન મારો રોજીનો નીકળે છે. એકોર વર્ષા એકોર મારે એને કેવું હું હવે 2000 સાણા આમાં મારે થાય હે? મેં એને કીધું તું કે મારે કાંટાની બાયણે તું નીકળતી નહીં તોય બાયણે નીકળી જાય છે. આવવા દે છે એને, તઈ એની વાત છે. હાલ તો ઓલા સાણા તો રિપેરિંગ કરું હરખા. ભાલું ક્યાં આમાં જોજી.
મારે 500 સાણા દેવાના છે, સાણા હજી હુકાણા નથી. અને ઓલી રાધા હક નથી લેતી. મારી બેટાની ના પાડી છે કે આ બાજુ તું સાણા ન થાપતી, તોય અહીંયા થાપે છે. કોણ જાણે નકટી ને કેદી બુદ્ધિ આવશે આવડી મોટી થઈ તોય. આ તો લીલા છે, કયા કોણ જાણે આમાં નાખવા કાંઈ ખબર નથી પડતી મને. એલી તને ના નથી પાડી કે તું તારા સાણા આયા ન થાપતી, તું તારા સાણા ઓલી બાજુ થાપજે.
તે તારા બાપનું છે આ એકડે?
તો તારા બાપનું છે અહીંયા કણે?
આ મારા બાપનું છે.
આ તો આ મારા બાપનું છે.
તારી પેલા છે ને હું આ નેહડામાં હું આવી છું, તું નથી આવી, સમજી લઈ.
તો નેહડો તે તાર ખાતે કરી લીધો છે?
હા, ખાતે કરી લીધો.
હે, નેહડો કોઈના ખાતે નથી હો. હા, અને અમારી ગઈઢી હાહુ પહેલેથી અહીંયા થાપતી હતી ને હું અહીંયા થાપું, તું તો હમણાં આવી.
એ તું તો આજકાલની કેવા. એ હમણે આવી છું. એ મારા બાપ દાદા આમાં મરી ગયા હસુડા.
ઈ તારા બાપ દાદા ભલે મરી ગયા, હું તારા બાપ દાદાની વાત નથી કરતી, હું તારી વાત કરું છું. તને કહું છું તું અહીંયા થાણા નો થાપ, વા થાપ, તને હજી પ્રેમથી કહું છું.
હું તને પ્રેમથી કહી દઈશું કે તું છે ને આટલામાં ઉતરતી ને, મેં જેટલી જગ્યા રાખી છે ને એટલી જગ્યામાં તું ઉતરતી ને, નકર છે ને રાધા છે ને કાંક કરી બતાવીશ.
નકર નકર હા નકર શું કરી બતાવીશ તું?
અરે હું કરી બતાવીશ.
કરી બતાય, કરી બતાય.
હે હે આવા દે મારા ભાઈડાને લે.
હા હા, તારા ભાઈડાથી હું બીવું છું એ નથી. હે તો મારા ભાઈડા ના દે, મારો ભાઈડો એ નથી એટલે ને. હે
એ એક તો છે ને મારે ઢોર ઓછા, સાણાનો મારે ઓર્ડર આવે જાજો. હે તને ખબર છે કે મેં કેટલા ભઠ્ઠા રાખ્યા છે, ભઠ્ઠાવાળાનો મારે ઓર્ડર આવતો ઈ પરમાં મારે સાણા થાપવા પડે.
તો મારા હાટુ ઓર્ડર દેસ તું? તું મારા ઘરમાં દઈ દેવાની છો તાર પૈસા?
એ તને દેવા હાટું કામ નથી કર
હા તો અહીંયા સાના નો થાપતી, હજી તને કહું છું. આની પહેલા સમજાવી હતી મેં તને. આ તારા ઢેડા બધાયથી લઈને આમ વઈ જાજે, નકા બધું પાણીમાં ઘા કરી દેસ તારા સાણા ને બાણા.
તો તારે કહેવાનું થાય છે?
તો તારું કહેવાનું શું થાય છે?
મારે બધું થાય છે.
મારે બધુંય થાય છે.
હે
આ સાણા ઘા થાહે
એ ઘા કરવા વાળું દુનિયામાં ધરતીમાં પેદા થયું નથી હો.
હો, સીધા પાણીમાં જાહે. એમ હજી તે મન જોઈ નથી, મારા જેવી પેદા નથી થઈ હો.
એ તારી આજકાલ એનું આવેલી નું કાંઈ નું આવે.
તારો હાથ નીચે રાખ, નાખ કાંડું કાપી નાખીશ.
એક તું રેવા દે ને, એટલે મારો ઓર્ડર આવ્યો છે, મને સાણા ગણવા દે ને તું.
મારે 500 સાણાનો ઓર્ડર આવ્યો છે એટલે જ કહું છું, આ સાણા હે ને હમણાં એક કલાકમાં ઉપડી જવા જોઈએ.
આવ્યો ને તારે 500 સાણાનો જ ખાલી આવ્યો ને, 2000 નો ઓર્ડર આવ્યો જો રાધાબેન ને 2000 નો. હા
ફોન કેનો આવી ગયો? હા, આ તો ઓલા સાણાવાળા ભાઈનો આવ્યો, ભઠ્ઠાવાળા ભાઈ. હા બોલો બોલો ભાઈ બોલો. હવે ભાઈ હું જાઉં છું, જો બાયું સાણા થાપે છે ને ત્યાં જ હું જાઉં છું. તમારે કેટલા 2000 સાણા તમારે લેવાના છે ને? ભઠ્ઠામાં કયા ઉપયોગ કરવાના છે? 4-5 દીમાં. તમે હું આજ લેવા આવો છો? ભાઈ એટલા બધા વહેલા શું લેવા આવો છો યાર તમે? હવે એમ કરો તમે, હું ત્યાં જોતો આવું સાણા થાપ્યા છે કેટલા, અને ગણતરી પ્રમાણે તમારે 2000 સાણા જોઈશે તો હમણાં હું તમને ત્યાં જઈને તમને કહું હમણાં, બરોબર? એ હા ભલે ભલે ભલે. હા ઉતામળે જ રાખશું ભાઈ, તમ તાર હાલો ને જેમ બને એમ. હા
50.
હા 51થી હાલ ને.
હે આ ઈ તો વાંધો છે મારો કે મને મારા બાપાએ દીધી ખરી, પણ મને આ ગણતા નો આવડે ને ઈ જ વાંધો આવે.
હા
હા, ગણતા ન આવડે અહીંયા જ લેવા આવ્યા.
વાંધો. હવે તને એક વાત કરું, ઓલા ભાઈનો ઓર્ડર આવ્યો છે ભઠ્ઠામાં 2000 સાણા 3 દીમાં એને જોઈશે અને એ લેવા કાંઈ લાવે એમ છે.
કાલે જ આવે છે.
હા
એલા ઈ તો હું આવડિયાને કહી રહી છું કે મને એલી તું આ કાંક કામ કરવા દે, કોકના પેટમાં પાટું મારમાં તું.
એના સાણા બધાય લીલા છે, મારા જો હાવ કોરા થઈ ગયા છે. લઈ જાવ અહીંયાથી. હજી હું તો તમને કહું છું,
એટલે પણ હું તો ઘર ધણી છું,
શેના ઘર ધણી
મારે તો ઓર્ડર આવ્યો છે ગઈઠનો સાણા દેવાનો ભઠ્ઠામાં.
મારે શું કરો, હું તો આ હાલી.
તમે તમારા ઘરવાળાને કયો એ ઓર્ડર ગોઈ છે
મારા ઘરવાળાએ ઘણા ઓર્ડર દઈ દીધા ને લઈ લીધા.
જો આ નવિયું આવી હોય ને ઈ આ વાંધો માથે વળ્યું, પણ ભણની દીકરીએ લાજ કાઢી તમારી.
થઈ? હવે નો ઓઢે એ અત્યારે સિટીની છોકરીઓ છે, હવે
હે અને ગાઈડના કહેશે કે તમે લેવા આવ્યા છો, આ તમને નિરખીને કોઈ દી નહીં જોયા હોય. મારું કેવું એમ થાય છે આ નવી બાઈનું કાંઈ કામ નથી.
નહીં જોવે.
હાલો તમે ઘરે જાઓ, હું કાંઈક ગણી રહી છું, જાવ ને.
સાણા કેટલા થયા?
હજી તો કેટલા કાંક 75 મને ગણતા એલા નો આવડે. હું તમને છે ને
હવે જો આ સાણા વધીને 150 સાણા છે કે વધીને આ 200 છે, આવડા છે તો 1000 સાણા છે. હજી આપણે 2000 દેવાના છે.
2000 એલા આપણે લીલા તો લીલા દઈ દેવા છે.
આ જટ થાપવા જ માંડવાના છે.
આ તને થાપવા જ મળું હમણે.
હા
તમે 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 ઘરે જાઓ, હું થાપવા જ મળું છું.
બાપા ઘટ છે ને તો પછી ઓલામાંથી તારે સાણા ઓના દેવા જો હે, ઓના સાણા દેવા જો હે.
હે એલા ઈ જ કરીશ, તમે જોવો ખરી આમાં 10-15 હાટવી લઈશ.
હા બા,
એ ઓલા થપ્પો પડ્યા ને એ બધા લઈ લેવા.
હા એ હાંજે લઈ લેવાના આ બાજુ.
હાઈ જે નથી લઈ લેવા, તમે ઘરે જાઓ ને ત્યાં હું હમણાં હારવાનું ચાલુ કરી દઉં છું. એ આમ ગઈ છે આડાવરી હો, હમણાં સોરી લઉં છું, તમે ભૂલા ઉપાધિ કરો.
હા
હા હા, સાણા હજી લીલા છે, હુકાણાય નથી. ઓલા ખુશીબેન આવતા જઈશે લેવા. લઈ ભર દો, ગણિત નાખ્યા છે બધાય. 500 એ 500 પૂરા.
એ વર્ષાબેન, શું તમે ફોન બોન કઈ નથી ઉપાડતા? હે, તમારા બે ફોન કર્યા, જોવો જ ખરા, મારે આયા ધક્કો ખાવો પડ્યો.
ફોન નથી ઉપાડતું? હા, ફોન એમાં સાયલેન્ટ રાખ્યો તો મેં એટલે.
અરે અરે, એક તો જો તમારા ભાઈ છે ને, અને મજૂર પાસે કામ કરાવવું છે ને, કે તમારા ભાઈને જ મોકલવાની હતી.
અરે ખુશીબેન, તમારા સાણા જો ગણી નાખ્યા છે, આ કોથરામાં ભરું જ છું.
એટલે આ પાછા હે ને આવડા ભીના સાણા ન આપતા હોય ને, હું રાધાબેન પાસેથી લઈ લઈશ. હા,
અરે ખુશીબેન, તમે ક્યાં આવી વાતો કરો છો? તમને ખબર છે ને તમારા પાસે કેટલા ટાઈમથી સાણા લ્યો છો? મેં કોઈ દી તમને નબળું સાણું દીધું છે
પણ કોઈ દી નથી આપ્યું, પણ અત્યારે મને આ સાણા જોઈને એવું લાગે છે, પાછા તમે ફોન એ નતા ઉપાડતા ને, ભીના સાણા હે. અને બીજું એ હતું કે 500 સાણા એ નહીં થાય, મારે 1000 સાણા જોઈશે.
તો? ઓહો હો, 1000 કરવાના છે?
હા, 1000 કરવાના છે.
વાંધો નહીં, જો ઓલો ઢગલો આખો હુકાઈ જ ગયો, પણ આ થોડા થોડા હતા ને, તમે તો આજ તમને દઈ દો. થોડા થોડા જ છે, હવે જરી જરી રહેશે, હમણાં હુકાઈ જશે.
તો વર્ષાબેન, તમારે કાયમીના ઘરે ઘરે આવું કરવાનું? હુકાયેલા સાણા રહ્યા એ ભરી દેવાય કે થોડા થોડા ભીના છે એ મને દેવાય?
પણ એમાં એવું છે કે એમાંથી મારે બીજે દીધેલા હોય ને એટલે, બીજું કઈ નહીં.
તો હવે મારે 1000 સાણાનો ઓર્ડર છે, કેમ કરશો?
હવે 1000 સાણાનો ઓર્ડર છે, મારા કોથળિયું નથી માર પાસે. તમે એક કામ કરો ને તો પછી તમારે કોથળિયું બીજી લેવા જ આવી જોઈશે હો.
શું બોલો? તો પછી સાણા તમારે દેવાના, ગોથરીઓ મેં થોડા કઈ લઈને આવી, નકર હું જાઉં છું, હું મારા રાધાબેન પાસે લઈ લઉં.
પણ તમને બધાને શું કોણ જાણે રાધાબેને ખવડાવી દીધું છે, રાધાબેન રાધાબેન કરતા હોય.
પણ જો રાધાબેન રહ્યા ને, તમે કેમ કીધું? જો તમે કહેતા કે તો અત્યારે જ તમે એવું વિચાર્યું કે ભીના સાણા થોડાક તમને આપી દઉં. રાધાબેન એવું કોઈ દી ન કરે ને 2000નો 3000 સાણાનો ઓર્ડર આપીને તો એ પૂરો કરી દે.
એ ખુશીબેન, જો તમારે સાણા જોતા હોય ઠીક, ન જોતા હોય ઠીક, તમારે ત્યાંથી લેવાય ને તો પછી મારી પાસે એને ઓર્ડર નહીં લખાવવાનો તમારે, બરાબર? તમને છેલ્લી ને પહેલી વાર કહી દઉં છું.
તો તમે ઘરા ઘરે આવી રીતના વાત કરો તો પછી કોઈ ન આવે, તો પછી હું જાઉં છું, બીજું શું હોય?
હા તો પછી જાવ ને, તો મારે ક્યાં એવી જરૂર છે? મારે બીજે 500 વેચાઈ જાહે.
હા, તો નથી દેવાનું તમારે.
દેવા જ છે, પણ તમે એવી વાતો કરો છો.
હૈસે હાલો ને, હવે અમે તમારા કાયમીના ગ્રાહક છીએ અને તમારી પાસે જ લઈ છીએ. હવે થોડું ઘણું હાઈલા રાખે. એક કામ કરો, હું હે ને 5 વાગે પાછી આવીશ તો તમારા 1000 સાણા હે ને કમ્પ્લીટ કરીને રાખજો.
હા,
અને કાં તો હું આવીશ તો આવીશ, નકર ગમે એ મજૂરને કે તમારા ભાઈ, પાકું જ છે કે તમારા ભાઈને મોકલી દઈશ લેવા.
પાકું જ છે ને તમારું? હા, પછી રાધાબેન ધમક્યું ન મારતા હો મને અહીં આવીને.
ના જાજુ બોલ બોલ બસ કરો.
એક તો આમે એને હવનનો મારો મગજ ફેરવી નાખ્યો છે એ બાઈએ.
એ હવે હાલો, હું તમારા ભાઈને મોકલીશ. હાલો, 1000 સાણા ગણીને રાખજો પાછા.
હા વાંધો નહીં.
સારું હાલો.
મારા બેટાના કેવા છે ઘરા ગઈ, મારા બેટા આઢુડા છે બોલ. લેવા સાણા મારી પાસે, ધમકી ઓલા રાધાબેન ની મારે. હવે એને તો હું એના સાણા બાણા ફગવી દેવાની છું ક્યારેક ની. એની ઉપર તો ઓખાર છે ને, લાય ઓલી બીજી કોથરી લેતી આવું.
ટાઈટ છે ત્યાં અટાણે આવા ફંદા કરે છે.
તો હેને લા, એટલે તો આપણે આવ્યા છીએ અહીંયા.
હે, અટાણે ક્યાં છે? હવારમાં હોય ટાઈટ.
હા, પણ હવારમાં જ ટાઈટ પડશે નહીં તી.
હા.
આ શું છે તને ખબર છે?
ના ના, એટલે આ તો પોદરા.
પોદરા નહીં, આ સાણા હે.
સાણા એટલે હું?
હા,
એટલે સાણા છે આવડા.
એટલે આ તને કઈ ખબર પડે કે નહીં? આનાથી આપણે દેતવા કરી તો આપણું શરીર ગરમ થઈ જાય.
અલા ગધા, હું રહું છું સિટીમાં, મેં આવું કોઈ ત્યાં જોયું નથી.
આને સોરી કરી લે હાલ થોડાક.
એટલે ભાઈ આ બીજાનું છે.
હવે જે આપણને ક્યાં ખબર છે બીજાનું એક કોઈનું એનું લેવા મળીને તું.
એટલે આ વસ્તુ તો જો આપણને અલગ જ રીતની આવે. આ પેલી વાર જોયું હો આવું મેં. તારા ભરોસે કરું તો શું, પણ કોઈ મને જીગી નાખ્યો ને એટલે તારો વારો કાઢીશું, ધ્યાન રાખજે. હા,
કોણ છો?
આ બેન કોણ?
હે?
કોણ છો ભાઈ?
હે,
હે?
હે, સાણા લેવા આવ્યા છો?
કાંઈ નહીં.
હા,
હા, અહીંયા સાણા લેવા આવ્યા અહીંયા.
એટલે તમે એકલે એકલા સાણા લેવા આવ્યા છો ભાઈ?
એટલે લેવા આવ્યા એટલે
અરે
હે,
ત્યાં પડ્યા હોય એટલે
અમે લઈ લીધા, ઓલા બેનને પૈસા દઈ દીધા એટલે વહી ગયા હે.
ઓલા બેન ને પૈસા દઈ દીધા?
હા, સાણા વાળા.
તમારા બાપા સાણા સોર્યું હું કરો છો? તમને શરમ નથી આવતી?
ઈ
હે, કોકની સાણાની સોર્યું કરો છો? આવા જુવાન છે એ કામે વયા જાઓ, કામે વયા જાઓ. તમારા મા બાપે આવા હાલી કાઢ્યા છે, હાલી.
હાલી કઈ
ખાલી કઈ આટલી શું હે?
તઈ એટલે તું આઈનો
ખાલી કઈ એટલે?
હાલીને કઈ થાય એમ.
નથી, તું આઈનો નથી.
અમે આઈના જ છીએ.
એ પાંચ આંગળીના સાણાની સોર્યું નો હોય હારાવ. હુંય કોકના સોરી કરવા જાઉં છું.
હવે ત્યાં બે ત્રણ છાણા લઈ લીધા કઈ સોરી નો કહેવાય કઈ.
હે,
હા,
લે હા, એમને રેઠા પડ્યા હે.
અમે
રેઢા નથી પડ્યા, આ બધું છે અમારું ને તમે આ એકડે ઘૈરા ક્યાંથી ને એલા તમે?
હે, અહીંથી નામ આવ્યા જો.
અરે પણ અમે લેવા જ આવ્યા હતા.
આ ક્યાંય તમને કાંટા નો આવ્યા?
અરે ના
ના રે ના, કાંટા જ નતા ગયા.
હે હે, હું કાંટા
ના, અરે ના, રસ્તો એક નંબર હતો, અમુકની મજા આવી ગઈ. હજી તો ડમ્ફર લઈને આવું તું અહીંયા.
લાવો મારા પૈસા. તમે ઘરે કેટલા લઈ ગયા છો?
હે
ઘરે
કાકા કાંઈ નથી,
એટલે હજી આવ્યા જ છે, આ જગ્યાએ જ પેલી
સાણા કેટલા લઈ ગયા?
હજી આવ્યા જ,
વાર જોઈએ અમે.
અરે આમાં ઓછા થઈ ગયા સાણા. હું
પણ હજી આવ્યા
આ હું ઓછા
તો વાત કર.
જ છે.
થઈ ગયા હે.
એ અલા મારા હારા, તું શરમ નથી તને આવતી?
હાલો હાલો.
હે, તું મારે ન્યા ચોરી કરવા આવે? હું કોકનું ન્યા ખાતર પાડું છું અને તું મારું ખાતર પાડવા આવ્યો? મારા હારા, હજી મારે જાવું છે ઓલી વરસાદ ન્યા. ઓને મેં કહી દીધું છે કે મારે લેવા જવા સાણા. હાલ ઈવડી આમ ક્યાંક નીકળી ગઈ લાગે છે. થોડાક ભરતી આવું સાણા, હો સાણા. આમ તો કોઈને ચોરી ન કરે પણ કરવી પડે મજબૂરીમાં. શું કરું, મારે દેવાના છે 2000 સાણા. હાલ હું લેતી આવું એને ન્યા. જોતા છે ખાલી હો સાણા જ, પછી હાઈટે હું એને દઈ દઈશ. કોઈને સાણાને ચોર્યું ન કરાય. હો સાણા થઈ જાય ને એટલે મારે 2000નો ઓર્ડરનું પૂરું થાય, પછી દઈ દઈશ હાઈટે. તો ઓલી નો આવી જાય ને તો સારું છે, નકર તો ઈવડી. એ બાપા, કેટલા થયા? મને એક વાર ગણતા ન આવડે. મેં કીધું તું મારા બાપાને મને ગણતા શીખડાવો, ન શીખડાયું. એમને ભરવા મળું, ગણતા તો આવડતું નથી. કેટલા થયા?
ઓય, શું કરે છે? હે, શું કરે છે?
હે, એટલે તારે સાણાનો ઓર્ડર આવ્યો તો હું એને દઉં છું.
તે તારા મારા સાણાનો ઓર્ડર તારે ક્યાં દેવાની જરૂર છે? હે,
એટલે મને એમ થયું કે તું અહીં નથી ને, મેં કીધું વર્ષા નથી ને તો હું દઈ દઉં.
તું આટલી બધી હોજી કેદી થઈ કે તું મારા સાણાનો ઓર્ડર દેવા માંડેસ? હે, આટલી બધી હોજી કેમ થઈ તું?
એટલે મને થોડી દયા આવી ગઈ ને તારી ઉપર, એટલે મેં કીધું
હવે તારી દયા ડાકણને ખાય એવી છે.
એ હો સાણા ગણવાના હતા એલી, હો સાણા મેં કીધું તારા દઈ દઉં હો સાણા.
હું હોસાણા?
ઓલા ભાઈ કોક આવ્યા ને એ કે હો સાણા આપો, તો મેં તો 2000 નો મારો ઓર્ડર હતો એટલે મારે કાંઈ દેવાના હતા ને, એટલે મેં તારા દઈ દઉં.
તારું મોઢું જોઈને લાગતું જ નથી કે તું મારા હોસાણા કોકને દેતી હોય અને એ પૈસા તું મને દેવાની હતી એમ કે પછી આ સાણા સોરવા બેઠી હતી?
હા,
હે,
એ તું મારી ઉપર ખોટો એવો ઇલ્ઝામ નાખમાં હો મારી ઉપર.
મારું સાણું તારાથી અડાય જ કેમ?
હે તો હું સોરી કરવા આવી હતી.
હા,
લે તાર કેવું થાય?
શું કામ ચોરી કરવા આવી હતી?
તો તાર કેવું થાય?
શું કામ ચોરી કરવા આવી હતી?
એ તે મારી હદમાંથી નાખ્યા ને એટલે હું સોરી કરવાની જ છું.
આ તાર સાણા ઓછા પડે છે તને? નાખીશ, તારી હદમાં જ નાખીશ,
હું તને નહીં નાખવા દઉં. મેં તને કીધું ને તું વાથી લઈ લેજે સાણા તારા, તો ઈ સોરી થાય, તો સોરી થાય એટલે થાય જ.
તારી હદમાં જ જાહે. બોલ હવે શું કરીશ? મારું સાણું તે એડું શું કામ? તો તારા સાણા ઉડશે એટલે ઉડશે. બોલ.
હે એ તો તું રેવા એલી મેં તો તું રેવા દે.
હા, અરે તું રેવા દેજે હો, તું રેવા દેજે એમ કહું.
એ તો તું રેવા, હે તું રેવા, તને સાણે
હે, તને સાણામાં તને સાણાની અંદર નાખું જો તું.
એ તું હું મને નાખતી તું તું
તારી
એ તું આવો બાપા, તે મારો હાથ ભાંગી, તે મારો હાથ ભાંગ.
ઊભી તો કર, ઊભી કર.
એ તું તૂટેલા હાથ લે ક્યાં તું લે? એ તું છે ને
આ મારો ખંભો તે ભાંગી નાખ્યો.
હમણે તારી પર કેસ ન કરું તમારે, તે મારા હાથ.
તારી ઉપર હું કેસ ન કરું તો તું જોઈ લેજે.
ઓય બાપા, હું તને જોઈ લે લે અને તારી પર મોટા મોટો મોટા મોટો કે મોટા મોટો કે ક્યાં ગયા ક્યાં ગયા ક્યાં ગયા?
અરે તારા હજી તો ટાટિયા ભાંગી નાખીશ એમ કહું છું. હજી કહું છું વઈ જાય થી, વઈ જાય એમ કહું છું, નીકળ અહીંથી. મારી બેટાની અહીંયા સાણા સોરવા આવી હતી, એને ખબર નથી કે હું કોણ છું, હું એની માં છું. એને પોગીને પાછી વરું એવી છું. ભલે મારું શરીર નબળું હોય, હું થોડી નબળી છું, મારી અંદર તાકાત એને નથી ખબર. આવે હવે બીજી વાર જોઉં છું કેમ સાણું ઓડે છે, આ કાંડા કાપી નાખું એના. હા.